ઓ આ ત્રિવેણી તૃષ્ણા અરે ચડે નહીં, એને આનંદ નો નહીં પાર. ઓ આ પ્રગટ છે પીરાનું ખાતું ખાતું, એ પ્રગટ છે પીરાનું ખાતું, જોવું હોય તો રણુજા જાતું. એ પ્રગટ છે એ પીરાનું ખાતું, એ જોવું હોય તો રણુજા જાતું, અરે જાતું. એ આવું ત્યાં તો મળે છે, આવું ત્યાં તો મળે છે આ મુક્તિનું દાતું રે, એ સાચાની સભા છે. હાલો રે હે એ વાલોજી કરે છે વાતું રે, વાતું રે, એ સાચાની સભા કરે, આલો એ હાચાની સભા કરે, આલો એ હાચાની સભા. એને નડે નહીં કોઈ કલી કાળ, જેના પીર રામા ધણી રખવાળ, જેના પીર રામા ધણી રખવાળ, જેના પીર રામા. ઓ સંસારમાં તો સુખ વર્તે એને વેડે નહીં રે વિકારજી, સંસારમાં તો, ઓ સંસારમાં તો આવું સુખ વર્તે વેડે નહીં રે વિકાર, એ જી એને વેડે નહીં રે વિકાર. શાંતિ ચિત્તમાં અરે રે સંભાઈ, શાંતિ ચિત્તમાં અરે પ્રભુ દે, અરે પ્રભુ.
શાંતિ ચિત્તમાં અરે રે રે સદાઈ એ જપે માનની મુદાળ રામા, એ તો જપે માનની મુજાળ, જેના પીર રામા ધણી રખવાળ, જેના પીર રામા ધણી રખવાળ, રામા ધણી રખવાળ, રામા ધણી રખવાળ. એને નડે નહીં કોઈ કલી કાલ, જેના પીર રામા.
પ્રણામ સાથે પૂજ્ય ભગત બાપુના દિવ્ય શરણોમાં મારા કોટી કોટી વંદન, કોટી કોટી પ્રણામ. ઉપસ્થિત આપ સૌને મારા પ્રણામ વંદન. આજના બીજ મહોત્સવના જે દાતા છે એ Boot Bhavani motor rewinding and power tools Rajula, Mohanbhai Samatbhai Gediya અને ગોરધનભાઈ મોહનભાઈ ગેડિયા, બુટ ભવાની ગ્રુપ રાજુલા, એમને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી. કે ઘણી વખત અમે ને હાવજભાઈ આ વાત કરતા હોય કે ખરપતા ખૂટી જશે, આ તો બધો મૂર્ખ મનનો વહેમ, પણ દાતા કે મારે દેવું ઘટે પછી કાલ હશે કે કેમ ભલા મારા. આ તો જેટલું રામદેવજી મહારાજના શરણોમાં, આપણા ઈષ્ટદેવના શરણોમાં, આપણે જ્યાં આપણું શ્રદ્ધાનું કેન્દ્ર હોય ત્યાં જેટલા યોગ્ય માર્ગે પૈસો આપણી અખિલ બ્રહ્માંડનો માલિક આપણને 10 ગણા કરીને દેતો હોય છે સાહેબ. પણ આપણે કેવલ ને કેવલ આપણે એની પ્રત્યેની શ્રદ્ધા જે છે એ શ્રદ્ધા બહુ મોટું કામ કરે છે. અને અમે યોગ્ય માર્ગે જે નાણાં વપરાય, શિક્ષણમાં વપરાય, સંસ્કારમાં વપરાય, ધર્મના ક્ષેત્રે વપરાય, આરોગ્યના ક્ષેત્રે વપરાય, એ નાણાં એ યોગ્ય માર્ગે વપરાણા કહેવાય. કે ભગત બાપુનો દોહો છે કે વિગતથી વપરાય તો પાટીમાં ભાયતું પડે, બાકી સઘળી ઢોળાય શાય તો પછી કાગળ બગડે કાગડા. અહીં તો વિગતથી વપરાય તો પાટીમાં ભાયતું પડે. આ આખે આખી પેન છે આમને ઢોળી નાખવામાં કાગળ ઉપર તો એકે અક્ષરનો વાલકાકા લખાય, પણ ઈ પેનને સરસ મજાના મરોડદાર તમે કાગળ ઉપર લખવા મળો તો સરસ મજાના અક્ષર કંડારાઈ જાય. એમ ક્યાં વાપરવા ઈ એક પરમાત્મા આપણને બુદ્ધિ આપી દે ને તો બીજું કાંઈ ઘટે નહીં. ભલા મારા કહેવાનો ભાવાર્થ છે, કહેવાનો મારો સૂર છે. અને મારા બધાને લોક સાહિત્યકારો ઘણા બધા કે હવે આમાં શરૂઆત હાવજભાઈ અને વાલભાઈ વાવડિયા કરી. જોકે એમના વિશે તો મારે આપ સૌ જાણો છો ને, અહીંયા તો એ પોખાણા છે એટલે બીજું તો શું કહેવાનું ભગત બાપુ. પણ પોલીસ વિભાગમાં છે, એન્ટી કરપ્શન બ્યુરો ગ્રુપમાં, અને સંતવાણીના આવ મોહનભાઈ ખૂબ સુંદર મજાના પેલો આરાધક છે, એમને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. હાવજભાઈને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો, કેમ કે દર વર્ષે પાયાના પથ્થર અહીંયા હોય છે. અને ધ્રુવભાઈ હરિયાણી જેઓ પાલતાણા તે બધા, એમને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. આ ઉપરાંત બધાય અમારા
દીન દયાળુ એવો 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 એવો. ये दर्द तूने दिया है, तूने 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 तूने, ये दर्द तूने दिया है तो कोई बात नहीं, यही वफा का सिला है तो कोई बात। ये दर्द तूने तूने तूने, ये दर्द तूने दिया है तो कोई बात नहीं, यही वफा का सिला है तो कोई बात। છે દીન દયાળુ એવોઈ સાંભળશે દાદ મારી રે, સાંભળશે દાદ મારી. એ જાણે છે મારા દિલની, જાણે છે મારા દિલની, દિલની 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 જાણે. એ જાણે છે મારા દિલની રામ, એ જી રામ રામ, એ બહુ જાણે છે મારા દિલની, હું કહીશ દિલથી એ જાણે છે મારા દિલની રામ, કહીશ દિલની એ.
પ્રીત કરીને પ્રીત કરીને, પ્રીત કરીને મુજથી એ તો પરદે રહે છે પ્રીતમ, પરદે રહે છે પ્રીતમ. દિલ પ્રીતમ પ્રીતમ ઝંખે છે પ્રીતમ, પ્રીતમ પ્રીતમ મારા પ્રીતમ. હવે દિલ પ્રીતમ પ્રીતમ ઝંખે છે દર્શન કારણ એને, પ્રીતમ પ્રીતમ ઝંખે છે દર્શન કારણ એ.
જૂના લગ્ન ગીતો જે હોય ને એ મારે મારો બાલુમામા માટે ગાવા હોય ત્યારે, મારો મામો છે એટલે મામાને લાડ લડાવવા માટે મારે લગ્ન ગીત ગાવા હોય ત્યારે કે ધમો રેલા સોનલાના સિંગ ધમરેલા રૂપલાના એવા સોનાની એ દોહરીએ દોરીડા જૂત્યા માણારા. ડમરેલા સોનાના સિંગ ડમરેલા રૂપલાના એવી સોનાની એ દોહરીએ દોરીડા જૂત્યા માણારા. આજ રૂપાની એ દોહરીએ દોરીડા જૂત્યા માણારા.
આગળ હાલી જાય હાથીડાની પાછળ હાલી જાય ઘોડલિયાની. આગળ હાલી જાય હાથીડાની પાછળ હાલી જાય ઘોડલિયાની. એવી વચમાં એ હાલે રે વીરની રોજડી રે, વચમાં એ હાલે રે વીરની રોજડી હો. અમરેલા સોનાના સિંગ ડમરેલા રૂપલાના એવી સોનાની એ દોહૈયે દોરીડા દૂધ્યા માણારા. આજ રૂપાની એ દોહૈયે દોરીડા દૂધ્યા માણારા. જય હો.
સોપારીનો શોખીન મારો લવિંગડાનો લરી મારો, સોપારીનો શોખીન મારો, લવિંગડાનો લરી મારો. આજ કુળદેવી પ્રતાપે પરણવા આયો મારા, આજ કુળદેવી પ્રતાપે પરણવા આયો મારા. વન રાતે વનમાં દોડ રાજા, વન રાતે વનમાં દોડ રાજા, દોડ પર ઝાડવા બાલકવાળા, દોડ પર ઝાડવા બાલકવાળા.
હા બાબુ. હું તમને પૂછું મારા હીરા રે બાલો બા, હું તમને પૂછું મારા હીરા રે બાલો બા, આવડા તે લાડ તમને કોણે લડાયા? આવડા તે લાડ તમને કોણે લડાયા? માતા મયાળુ મારા દાદાજી દયાળુ, આવડા તે લાડ અમને લડાયા, આવડા લાડ અમને એને લડાયા.